કાળઝાળ ગરમીમાં જ્યાં લોકો ઘરની બહાર નીકળવાનું ટાળે છે, ત્યાં નવસારીના નંદનવન ગણાતા ગણદેવીના દેવધા ગામના પ્રાકૃતિક પુસ્તકાલય એવા મોહન વાંચન કુટીરમાં બાળકોથી લઈ વૃદ્ધો કલાકો બેસીને વાંચન કરે છે. સાથે જ સાહિત્ય, કળા, સંગીત જેવા શોખને પણ કેળવવાનો પ્રયાસ કરે છે. વેકેશનના દિવસોમાં પણ અહીં મોટી સંખ્યામાં બાળકો અને યુવાનો પુસ્તકોની દુનિયામાં ખોવાઈ જાય છે. નવસારીના ગણદેવીની અંબિકા નદીના કિનારે વસેલા આ ગામમાં ડોક્ટર જય વશીએ સ્વર્ગીય દાદાની યાદમાં શરૂ કરેલ પ્રાકૃતિક પુસ્તકાલય મોહન વાંચન કુટીર કુદરતના ખોળે બેસીને જ્ઞાન અર્જિત કરવાનું ઉત્તમ માધ્યમ બન્યું છે. 3500થી વધુ પુસ્તકો ધરાવતા પુસ્તકાલયમાં નાના બાળકોથી લઈને યુવાનો અને હવે તો વૃદ્ધો પણ કલાકો સુધી વાંચનમાં તરબોળ થઈ જાય છે.
હું રાજ ભાસ્કરના પુસ્તકથી લઈને ઓશો સુધીના પુસ્તકો પણ વાંચી રહ્યો છું. અહીં કલાક વાંચે તો પણ ખબર નથી પડતી, ક્યારે સમય વીતી જાય એ પણ ખબર નથી પડતી. અહીંયા ખૂબ જ શાંતિ મળે છે. પક્ષીઓના કલરવ વચ્ચે અહીંયા વાંચન થાય છે. અહીંયા બહારના વાતાવરણ કરતાં અહીંયાના વાતાવરણમાં ખૂબ જ ફરક છે.
વાંચનની સાથે જ શોખને પ્રોત્સાહિત કરવા બનાવેલા ક્રિએટિવ કોર્નરમાં ચિત્રકામ, મહેંદી, સંગીતની પ્રેક્ટિસ તો સાહિત્ય અંતર્ગત કાવ્યપઠન, વાર્તા, વિચારગોષ્ઠી જેવી પ્રવૃત્તિઓ પણ થાય છે.
મોહન વાંચન કુટીર આ એક પ્રાકૃતિક પુસ્તકાલય છે, જેનો હેતુ સાહિત્ય અને સાહિત્યિક પ્રવૃત્તિને પ્રોત્સાહન મળે એ રહ્યો છે. અહીંયા 3000થી વધુ પુસ્તકોની વિશાળ શ્રેણી છે. દરેક વર્ગને આવરી લે એવા પુસ્તકો અહીંયા જુદી જુદી ભાષાના પુસ્તકો પણ અમે ઉપલબ્ધ કર્યા છે. ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. વિવિધ પ્રકારના વિવિધ ક્ષેત્રના લોકો અહીંયા આવી રહ્યા છે. શિક્ષકો, સાહિત્યકારો અને બીજા તજજ્ઞો પણ અહીંયા મુલાકાત લે છે, જેનો સીધો લાભ અહીંના વાચકોને મળી રહ્યો છે. કાળઝાળ ગરમીમાં પણ અહીંયા એક ઠંડકનો અનુભવ થાય એવું વાતાવરણ છે.
મનને શાંત કરવા ધ્યાન કુટીર અને યુવાનોને નોકરી શોધવા માટે મદદરૂપ થવા રોજગાર કુટીર બનાવાઈ છે. કુદરતી વાતાવરણ વચ્ચે ઠંડા પવનો અને પંખીઓના કલરવ વચ્ચે વાંચનની મજા બાળકો, યુવાનોને આકર્ષે છે. ડિજિટલ યુગમાં લોકો, ખાસ કરીને બાળકો, પુસ્તકોથી દૂર રહેતા હોય છે, ત્યારે મોબાઈલના વળગણને કાઢવા નવસારીના નાના અમથા આ ગામમાં શરૂ થયેલ મોહન વાંચન કુટીર એ બાળકો અને યુવાનોમાં લોકપ્રિય થઈ રહ્યું છે. ત્યારે આ પ્રાકૃતિક પુસ્તકાલય ભારતમાં પૌરાણિક કાળમાં પ્રકૃતિના ખોળે ચાલતા ગુરુકુળની યાદ અપાવી જાય છે.